તેરે દિન અચ્છે હૈ તો મુઝસે કિનારા કર લે, તેરે દિન अच्छे हैं तो मुझसे किनारा कर ले, हम तो बुरे लोग हैं, बुरे वक्त में काम आते हैं. અમે તો બધા જેને જે સમજવું એ સમજે, અમને જેવા સમજવું એવા સમજે, પણ અમારે જે સમય તમારો બુરો વખત આવશે ને એ સમયે તમને કોઈ દેખાય કે ન દેખાય, પરસોત્તમભાઈને હાકલ કરજો, હીરાલાલ સોલંકીને હાકલ કરજો.
બગદાણા બબાલ અને એ બબાલ પછી અમુક ચહેરાઓ જે છે એ ચહેરાઓ ખૂબ દેખાયા, ખૂબ આક્રમક રીતના સોશિયલ મીડિયાથી લઈને મીડિયામાં એ આક્રમક દેખાયા અને એમાંથી એક નામ હતું Hira Solanki. Hira Solanki અને પરસોત્તમ સોલંકી બંને ભાઈઓની જે રીતના છબી છે, એટલે ભાઈવાળી જે છબી છે, ઘણી બધી વાર એમના આપેલા નિવેદનો એના ઉપર ખૂબ ચર્ચાઓ થતી હોય છે. Hira Solanki અને પરસોત્તમ સોલંકીએ બગદાણા વિવાદમાં પણ જેટલા નિવેદન આપ્યા એની ચર્ચાઓ ખૂબ થઈ. હવે વિવાદ મોટા ભાગે પૂર્ણ થઈ ગયો હોય એવી સ્થિતિમાં છે, કારણ કે જયરાજ આહિર એસઆઈટીની રચના, એના પછી જયરાજ આહિરની ધરપકડ, જયરાજ આહિરના જામીન હવે મંજૂર થઈ ગયા છે અને હવે કાયદાકીય રીતના જે જે નવનીત બાલધિયાને લડવું હશે એ રીતના એ લડવાના છે. પણ આખા વિવાદ વચ્ચે કોળી સમાજ ભેગું કોણ ઊભું છે એ મોટો પ્રશ્ન હતો. એટલે આખા વિવાદ પછી કોળી સમાજ સાથે પરસોત્તમ સોલંકી અને Hira Solanki ઊભા છે. ઘણા બધા એવા લોકો પણ હતા જેણે Hira Solanki અને પરસોત્તમ સોલંકીની ટીકા પણ કરી હતી, કારણ કે વચ્ચેના સમયમાં જ્યારે એસઆઈટીની રચના થઈ એના પછી બંને એવું કહી દીધું હતું કે સરકાર પાસેથી જે ઈચ્છા હતી, સરકારે જે કરવાનું હતું, સરકારે બધું કરી લીધું છે. પછી કોળી આગેવાનોનું એવું કહેવું હતું કે હીરાભાઈ અને પરસોત્તમભાઈ ધીરેથી આ કેસમાંથી થોડા ખસી ગયા છે, નવનીત બાલધિયાને ન્યાય અપાવવા સુધી એમને સાથે રહેવાની જરૂર હતી. હવે ગીર ગઢડામાં એક કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમ દરમિયાન પરસોત્તમ સોલંકી બેઠા હતા, Hira Solanki સ્પીચ આપી રહ્યા હતા અને Hira Solanki એક શાયરી કહી અને કોળી સમાજના લોકોને એકદમ પ્રેમથી એવું કહી દીધું કે તમારા સારા દિવસોમાં અમે સાથે હોઈએ કે ન હોઈએ, તમારા ખરાબ દિવસોમાં તમે અમને સાથે જ જોશો. તમે એ પરસોત્તમભાઈ સાથે હાથ લાંબો કરશો કે પછી Hira Solanki સામે હાથ લાંબો કરશો, અમે બંને ભાઈઓ તમારી સાથે હોઈશું. એટલે જેટલા પણ લોકોએ એમની ટીકા કરી કે એમના વિશે જે પણ ટિપ્પણીઓ કરી, એમને ખૂબ શાંતિથી અને પ્રેમથી એમણે જવાબ આપી દીધો છે કે તમે જ્યારે સારો સમય હશે ત્યારે અમે હોઈએ કે ન હોઈએ, પણ તમારા ખરાબ સમયમાં અમે ઊભા હશું. હવે આ બંને વસ્તુ ખૂબ પરસ્પર છે, એટલે સમાજ અને નેતા જે છે એ એકબીજાને પરસ્પર હોય છે. એટલે ચૂંટણી સમયે સમાજ એ નેતાનો સાથ આપે છે, સમાજના નેતાને જીતાડે છે અને પછી જીત્યા પછી એ આશ્વાસન એ નેતા આપે છે કે સમાજ માટે હું જે બનશે એ પૂરું કરીશ, સમાજ માટે જેટલું પણ મારાથી થશે એ બધી જ જગ્યાએ ઊભો રહેવા તૈયાર છું, સરકાર સામે પણ સમાજ માટે લડવા તૈયાર છું. અને આ કેસમાં પણ કંઈક એવું જ દેખાયું. એટલે જ્યારે સમાજના વોટ બેંકથી તમે જીતતા હોય એટલે તમારે એ યાદ રાખવું જ પડે, આજ નહીં તો કાલ તમારે સમાજ સાથે ઊભું જ રહેવાનું છે, એના સિવાય બીજા કોઈ ઓપ્શન નથી હોતા. આ રાજનીતિમાં બધું જ પરસ્પર ચાલતું હોય છે. ગુજરાતની રાજનીતિમાં બહુ જ લાંબા સમય સુધી એવું બન્યું છે કે સમાજનીતિ અને રાજનીતિ ઘણી અલગ પણ રહી છે, પણ મોટા ભાગે જાતિગત ગણતરીઓ અને જાતિગત ચહેરાઓ જે હોય છે એ ઉભરીને બહાર આવતા હોય છે. બે હજાર સત્યાવીસ માટે જે રીતના ઠાકોર સમાજે બંધારણ બનાવ્યું, ઠાકોર સમાજ હોય કે કોળી સમાજ હોય, પોતાની એકતા બતાવી રહ્યા છે. ચૂંટણી કઈ દિશા તરફ જવાની છે એનું અત્યારથી પ્રતિબિંબ દેખાઈ રહ્યું છે. અત્યારે તો હીરા સોલંકીએ સમાજના લોકોને જે કહ્યું તે સાંભળીએ.
અમે કર્યા છે. અને આપ સૌને એ જ વિનંતી કરીશ મિત્રો, કદાચ તમારા હારા દિવસોમાં અમે કદાચ પડખે ન ઊભા રહી રહી શક્યા હોય તો એની ચિંતા ન કરતો મિત્રો, પણ બુરા સમયમાં તમારા પડખે ઊભા રહેવાના પ્રયત્ન કરશું, જમણો આંગ બનીને પ્રયત્ન કરશું. આ હર હંમેશ માટે આ બધું જોયું છે. આ સુરતના લોકો અહીંયા બેઠા છે, ત્યાં બી આ વાત કઈ રીતે અહીંથી હજુ એકવાર શાયરી બોલી જાઓ. તેરે દિન અચ્છે હૈ તો મુઝસે કિનારા કર લે, તેરે દિન अच्छे हैं तो मुझसे किનારા કર લે, હમ તો બુરે લોગ હૈ બુરે વક્ત મેં કામ આતે હૈ. અમને તો બધા જેને જે સમજવું એ સમજે, અમને જેવા સમજવું એવા સમજે, પણ અમારે જે સમય તમારો બુરો વખત આવશે ને એ સમયે તમે કોઈ દેખાય કે ન દેખાય, પરસોત્તમભાઈને હાકલ કરજો, હીરાલાલ સોલંકીને હાકલ કરજો, દિવેશને હાકલ કરજો, આ ચેતન કુમારને આ જમાયો બેઠા છે હાકલ કરજો, તમારો જમણો અંગ બનીને તમારા પડખે ઊભા રહેવાના સંપૂર્ણ પ્રયત્ન કરજો. આજે સુરત સમાજે પ્રેમ આપ્યો છે ને હંમેશા અમે કહેતા આવ્યા છે મિત્રો, અમને આ સ્ટેજ પર આપણે આપણા સમાજનું ઘડતર નક્કી કરવું પડશે. હું યુવાનોને કહેવા આવ્યો છું, વડીલોને કહેવા આવ્યો છું, નાનો છું પણ છતાંય મોટી વાત કરું છું મિત્રો, આપણા સમાજનું બંધારણ નક્કી કરવું પડશે. જો આને આ જ રીતે આપણા ચાલતા રહીશું તો આપણે આપણો સમાજ ક્યારેય બીજા સમાજના હરોળમાં આપણે આવી નહીં શકીએ. આપણા સમાજના નિયમો નક્કી કરવા પડશે. હમણાં યુવાનોએ જોયું હશે, ઠાકોર સમાજ ભેગો થયો તો રાતના ત્રણ વાગે ભેગો થયો મિત્રો, ત્રણ વાગે. અને કેટલા ભેગા થયા? દોઢ લાખ ભેગો થયો મિત્રો, દોઢ લાખ. આ નાની વાત નથી. આપણે બીજા સમાજના હરોળમાં રહેવું હશે તો આપણે આપણા સમાજનું ઘડતર નક્કી કરવું પડશે, આપણા સમાજના નિયમો નક્કી કરવા પડશે, અને કોઈકને ને કોઈકને કડવું તો થવું જ પડશે. શરૂઆત અમે ચાલુ કરીએ છીએ, અમે કડવા થાશું, શરૂઆત આપ ચાલુ કરો, આપણે ભલે કડવું થવું પડે પણ સમાજનું નક્કી કરવું પડશે. આપણે નિયમો નક્કી કરો. દીકરીનું વેસવાળ કરવા જઈએ, અમુક જ માણસો લઈને જઈએ. દાગીના ચડાવવા છે તો અમુક જ દાગીના ચડાવીએ. આજના આજને આપણે આપણે ખાટલે ખોટ છે મિત્રો, એકવાર ધ્યાનમાં રાખજો, કોળી સમાજને ખાટલે ખોટ છે કે આપણો સમાજ આર્થિક રીતે સુખી નથી.